સુરતના હીરા ઉદ્યોગમાં રૂપિયા 8.20 કરોડની છેતરપિંડીના કેસમાં સુરત પોલીસના ઇકોસેલને મોટી સફળતા મળી છે. આ કેસમાં 8 માસથી ફરાર મુખ્ય આરોપી રોનક ધોળિયાની ધરપકડ કરવામાં આવી છે. રોનક ધોળિયાએ ભાગીદાર જીતેન્દ્ર કાસોદરિયા સાથે મળી મહંત ડાયમંડ અને રસેસ જ્વેલ્સના નામની એલએલપી પેઢીઓ દ્વારા 21 હીરા વેપારીઓ સાથે એલબી હીરા ખરીદી કરોડોનો ચૂનો ચોપડ્યો હતો. આ પહેલા જીતેન્દ્ર કાસોદરિયા સહિત છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઇકોસેલ દ્વારા હવે ઝડપાયેલા મુખ્ય આરોપી રોનક ધોળિયાની સઘન પૂછપરછ કરી કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકો અને નાણાકીય વ્યવહારો અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
સુરત શહેર ગુજરાતનું એક આર્થિક હબ છે અને ખાસ કરીને ડાયમંડ બિઝનેસમાં સુરત શહેર સમગ્ર વર્લ્ડમાં પ્રખ્યાત છે. સુરત શહેરના અલગ અલગ 20થી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી. બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપી, જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે, બંને ભાગીદારો છે, કોમન ભાગીદારો છે બંને કંપનીના. આ લોકોએ સુરત શહેરના 20થી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપીએ આ વેપારીઓ પાસેથી 8.5 કરોડની આસપાસના હીરાઓની ડિલિવરી લીધી હતી. 8.5 કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને, બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે, મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપી, બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યા વગર ભાગી ગયા હતા. બનાવની હકીકત ધ્યાને રાખીને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ રાઘવેન્દ્ર વત્સના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક મે 2025, 12મી મે 2025ના રોજ કલમ 316(5), કલમ 61(3)(5) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપીનો જે મુખ્ય ભાગીદાર રોનક ધોળિયા, આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી, છેલ્લા 6 મહિનાથી નાસતો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના પોલીસ રિમાન્ડ 2 દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવે છે અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે, 8 કરોડ 20 લાખના ડાયમંડ, એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકો કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ એને સગે વગે કર્યા છે, આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સરવૈયાના માર્ગદર્શન હેઠળ તપાસ થઈ રહી છે.